જય માતાજી મિત્રો, Pushpa ni Rasoiમાં તમારું સ્વાગત છે. આજે આપણે પૌવાને વટાણાનો એક નવો જ નાસ્તો બનાવવાનો છે. તેના માટે અડધો વાટકો જેટલો મેં પૌવા લઈ લીધા છે. પૌવાને સરસ ચારીને મેં લઈ લીધા છે. અડધા વાટકા જેટલા પૌવા લીધા છે. તેને આપણે એકવાર ધોઈ લઈશું. ધોઈને મેં ચાળણીમાં તેને કોરા કરવા મૂકી દીધા છે. આ રીતે છૂટા છૂટા કરી દઈશું, જેથી પાણી બધું નીતરી જાય અને એકદમ કોરા થઈ જાય. ત્યાં સુધી મેં વેજીટેબલ કટ કરીને લીધા છે. તેમાં કોબીજ, ડુંગળી અને લીલા મરચાંને ચોપરમાં ચોપ કરી લીધા છે. એકદમ ઝીણા ચોપ કરવાના છે, તેથી ચોપરમાં કર્યા છે. અને વટાણા મેં બાફેલા વટાણા છે તેને પણ ચોપરમાં ચોપ કરી લીધા છે અને કોથમીરના પાન લીધા છે. વેજીટેબલમાં તમારે ગાજર લેવું હોય તો તે લઈ શકો છો. અને બાફેલા બટાકા લીધા છે. ચાર ના મીડિયમ સાઇઝના, નાની સાઇઝના બટાકા છે, તેને બાફીને લઈ લીધા છે. પ્રથમ આપણે બટાકાને મેશ કરી લઈશું. આ રીતે હાથેથી મેશ કરી લેવાના છે. તમારે મેશરથી કરવા હોય તો મેશરથી પણ કરી શકો છો. મેશ કરી લીધા છે. વેજીટેબલમાં આપણે કોબીજ, ડુંગળી અને લીલા મરચાં ચોપરમાં ચોપ કરેલા છે તે લઈ લઈશું. વટાણા બાફેલા ચોપ કર્યા છે તે પણ લઈ લઈશું અને કોથમીરના પાન લઈ લઈશું. હવે મસાલા કરવાના છે. પહેલાં આપણે પૌવા લઈ લઈશું. પૌવા પણ સરસ આપણા કોરા થઈ ગયા છે, તે લઈ લેવાના છે. મસાલામાં આપણે સ્વાદ અનુસાર મીઠું લઈ લઈશું, ધાણા જીરું લઈ લઈશું, ચીલી ફ્લેક્સ લઈ લઈશું, એક ચમચી જેટલા ચીલી ફ્લેક્સ, આખું જીરું લઈ લઈશું એક ચમચી જેટલું, અડધી ચમચી જેટલો આમચૂર પાવડર લેવાનો છે. તમારે ચાટ મસાલો લેવો હોય તો તે લઈ શકો છો. અને અડધી ચમચી જેટલો ગરમ મસાલો લઈ લઈશું અને સંચર પાવડર લઈ લઈશું અડધી ચમચી જેટલું. એ બધું મિક્સ કરી લઈશું. મસાલા બધા મિક્સ કરી લેવાના છે. આ રીતે મેશ કરશો એટલે સરસ તમારા ડો ફોર્મમાં થઈ જશે મિશ્રણ. જો, આ રીતે ડો બાંધી દેવાનું છે. હવે આ નાસ્તો બે રીતે બની શકે છે. તમારે જે રીતે બનાવવો હોય તે રીતે બનાવવાનો. હું અપ્પે પણ બનાવીશ અને ટીકી પણ બનાવીશ. પહેલાં આપણે હાથમાં લુવો લઈ લઈશું. તમારે જે સાઈઝનો ગોળા વારવા હોય તે સાઈઝનો લુવો લઈ લેવાનો. થોડો હાથ ઉપર તેલ લગાવી લઈશું. હથેળીમાં થોડું તેલ લગાવી લીધું છે અને નાના નાના બોલ્સ વારી દઈશું. આપણે ઓછા તેલમાં બનતો નાસ્તો બનાવીશું અને ટિક્કી પણ બનાવીશું. ટિક્કીને તમે સેલો ફ્રાય પણ કરી શકશો અને ડીપ ફ્રાય પણ કરી શકશો. બે રીતે બનાવીશું. પહેલાં આપણે બોલ વારી લઈશું. અપ્પે માટે નાના નાની સાઈઝના બોલ્સ વારી દેવાના છે. આ નાસ્તો ઉપરથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ બને છે.
જો આ રીતે બોલ્સ વારી દેવાના અને જો ટિક્કી વારવી હોય તો તમારે ટિક્કીના શેપનો લુવો લઈ લેવાનો અને ટિક્કી વારી દેવાની. આપણે બે રીત શેર કરીશું. આ રીતે ટિક્કી વારી દેવાની છે. મીડિયમ સાઇઝની ટિક્કી બનાવીશું આપણે, ના બહુ જાડી અને ના બહુ પતલી એવી ટિક્કી વારી દેવાની છે. હલકા હાથે પ્રેસ કરી દઈશું. જો ટિક્કી બની ગઈ છે. આપણે બે રીત શેર કરવાની છે. બધા બોલ્સ વારી દીધા છે અને ટિક્કી પણ વારી દીધી છે. એક વાટકીમાં મેં તલ લીધા છે. હવે તલને સરસ આપણે બોલ્સમાં કોટ કરી દઈશું. આ રીતે કોટ કરી દેવાના છે. ઉપરની સાઈડ તલ લગાવવાથી એકદમ ક્રિસ્પી બને છે આ નાસ્તો. આ રીતે તલ કોટ કરી દેવાના છે બધા બોલ્સને રગદોડીને. બધા બોલ્સને રગદોડી દઈશું. બધા બોલ્સને મેં તલમાં રગદોડી દે છે. આપણે પેન લીધું છે, તેમાં તેલ લઈ લઈશું. આ પેનને આપણે તેલથી ગ્રીસ કરી લઈશું. બધા મોલ્ડને તેલથી ગ્રીસ કરી દીધા છે. હવે નાના નાના બોલ્સ વારીને મૂક્યા છે તે આપણે દરેક મોલ્ડમાં મૂકી દઈશું. આવી રીતે બધા મોલ્ડમાં બોલ્સ મૂકી દેવાના છે અને એકદમ મીડિયમ આંચ ઉપર તેને થવા દેવાનું છે. બધા મૂકી દીધા છે. જો તો તેને ઉપર પણ થોડું તેલ લગાવી લઈશું. બ્રશ ફેરવી લઈશું તેલવાળું. તેલ લગાવી લીધું છે સરસ. હવે તેને આપણે ઢાંકીને મૂકી દઈશું ત્રણ મિનિટ માટે અને પછી તેની સાઈડ ચેન્જ કરીશું. ત્યાં સુધી આપણે ટીકીને આપણે ડીપ ફ્રાય કરવાની છે. તમારે સેલો ફ્રાય કરવી હોય તો સેલો ફ્રાય પણ કરી શકો છો, પણ હું ડીપ ફ્રાય કરી રહી છું. તેના માટે તેલને મેં ગરમ કરી લીધું છે અને ટીકીને આપણે ફ્રાય કરી લઈશું. હા, આંચ મીડિયમ ટુ હોટ જ રાખવાની છે, એકદમ સ્લો નથી રાખવાનું પ્લેન. જો એકદમ બબલ્સ થઈ ગયા છે. બે સાઈડ સરસ ગોલ્ડન થાય ત્યાં સુધી તેને ઉલટ પુલટ કરીને આ ટીકીને તળી લેવાની છે આપણે.
ટોટલ પાંચથી ચાર મિનિટ જેવું લાગે છે તરાતા તેને. આવી રીતે તળી લેવાની છે. એકદમ ગોલ્ડન થઈ ગઈ છે. જો, એવી ગોલ્ડન કરી દેવાની છે. થઈ ગઈ છે, એકદમ ક્રિસ્પી એવી ટીકી બની ગઈ છે. તેને બહાર લઈ લઈશું અને બીજી ટીકીને પણ આપણે તળવા મૂકી દીધી હતી, તે પણ તળાઈ ગઈ છે. જો, આ રીતે બધી ટીકીને આપણે તળી લઈશું. હવે આપેમાં આપણે બોલ્સને ચેક કરી લઈશું. નીચેથી એકદમ ગોલ્ડન થઈ ગયા છે. જો, હવે તેની સાઈડ ચેન્જ કરી લેવાની છે. આ રીતે તેની સાઈડ ચેન્જ કરી લઈશું. સાઈડ ચેન્જ કરી લીધી છે. જો, સાઈડમાં ક્યાંક બાકી હોય તો તેને એકાદ મિનિટ માટે ઉલટ પુલટ કરીને શેકી લેવાના. સાઈડ ચેન્જ કરી લીધી છે. ફરીથી થોડું તેલ લગાવી લઈશું. ઉપરથી એકદમ ક્રન્ચી બની ગયા છે. તેલ લગાવીને ફરીથી ત્રણ મિનિટ માટે તેને ઢાંકીને મૂકી દઈશું એકદમ મીડિયમ આંચ ઉપર. ત્રણ મિનિટ જેવું થઈ ગયું છે. હવે ચેક કરી લઈશું કે નીચેથી આપણા કેવા ગોલ્ડન થયા છે કે નહીં. જો, થઈ ગયા છે એકદમ ગોલ્ડન અને એકદમ ક્રિસ્પી. જો, થઈ ગયા, બનીને રેડી થઈ ગયા છે. ઓછા તેલમાં બનતો નાસ્તો છે અને આપણે ડીપ ફ્રાય પણ કર્યા છે અને આપણે અપ્પે પણ બનાવ્યા છે. બે રીતે શેર કરી છે. આ રીતે આપણે બધા બોલ્સને બહાર લઈ લીધા છે અને ટીકી અને બોલ્સને આપણે સર્વ કર્યા છે. એકદમ ટેસ્ટી એવો નાસ્તો બનીને રેડી થઈ ગયો છે પૌવાને વટાણાનો. તમે એકવાર જરૂરથી ટ્રાય કરશો. આ નાસ્તો તમે ગ્રીન ચટણી સાથે પણ ખાઈ શકો છો, કેચઅપ સાથે પણ ખાઈ શકો છો. ખાવામાં બહુ ટેસ્ટી લાગે છે. બહારથી એકદમ ક્રિસ્પી હોય છે અને અંદરથી એકદમ સોફ્ટ હોય છે. હું તમને તોડીને પણ બતાવું કે કેટલો સોફ્ટ છે આ નાસ્તો અંદરથી. જો, એકદમ ટેસ્ટી એવો નાસ્તો બનીને રેડી થઈ ગયો છે. તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને જો તમને મારી આ પૌવા અને વટાણાની રેસીપી ગમતી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન જરૂરથી દબાવજો. એકદમ ટેસ્ટી અને ફટાફટ બની જાય એવો નાસ્તો બનીને રેડી છે પૌવા અને વટાણાનો.